બનાસકાંઠાના અમીરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવી પચાસથી વધુને જમીનના હુકમો આપી દેવાયા હોવાનો મામલો સામે આવતા અમીરગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. દરેક લાભાર્થી પાસેથી અઢી અઢી લાખ લઈ સવા કરોડનું કૌભાંડ આચર્યું હોવાની અમીરગઢ મામલતદારે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાવ્યો છે, જેને લઈને અમીરગઢ પોલીસે તપાસ કરી કિરણ રણાવસિયાની અટકાયત કરી તપાસ હાથ ધરી છે. અમીરગઢના ઉમરકોટ મહાદેવિયા ગામની જમીનોમાં મામલતદારના ખોટા સહી સિક્કા કરીને દસ્તાવેજો બનાવનાર ઈસમની અમીરગઢ પોલીસે અટકાયત કરી હતી, જેમાં આજે જિલ્લા પોલીસ વડાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમીરગઢના બાલુંદ્રા ગામનો કિરણ રણવાસિયા નામનો ઈસમ અમીરગઢના ઉમરકોટ ગામના ખેડૂતોના સંપર્કમાં આવ્યા હતો, ત્યારે ખેડૂતોની પરિસ્થિતિ જોઈ અને તેને પોતાની માયાજાળ રચી હતી અને ત્યારબાદ ખેડૂતોને વિશ્વાસમાં લીધા હતા અને આ પચાસ વીઘા જેટલી ખરાબાની જમીન છે તે મામલતદારના હુકમથી તમારા નામે થઈ જશે તેવું કહી કૌભાંડ આચર્યું હતું. આઈસમ દ્વારા ખોટા સહી સિક્કા કરીને ખેડૂતોની જમીનોના જે કબજો આપવામાં આવ્યો છે તેને લઈને એક કરોડથી વધુનું કૌભાંડ આચર્યું છે. ત્યારે હાલ અમીરગઢ પોલીસે તેની અટકાયત કરી રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. જમીન કૌભાંડમાં અન્ય કોણ સામેલ છે, કઈ રીતે આ કૌભાંડ આચર્યું છે તેને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ મામલતદાર અમીરગઢ દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવે છે કે તેમના સાઇન અને તેમના ગોલ્ડ રાઉન્ડ સિક્કાનો મિસયુઝ કરીને કેટલાક લોકો દ્વારા જે છે એ મહાદેવિયા ઉમરકોટ પાસે આવેલી જમીન લોકોને આપવામાં આવી રહી છે. આ બાબતની ફરિયાદ મળતા જ પોલીસે તત્કાલ ધોરણે એફઆઈઆર નોંધી છે. ત્યારબાદ પોલીસે આમાં વિગતવાર તપાસ કરતા અનેક લોકોના નિવેદન મેળવવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને જે સૌથી પહેલું ભરતભાઈ દીપાજી માળી જે છે તેમને એક ઓર્ડર આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ આવા બીજા પાંત્રીસથી સાડત્રીસ જેટલા આવા ઓર્ડરો પોલીસને મળી આવ્યા છે. ત્યારબાદ વધારે તપાસ કરતાં આ બધા જ ઓર્ડરો જે બનાવવા પાછળ જે મુખ્ય કાવતરાબાજ છે તેનું નામ છે કિરણભાઈ રાણાવાસિયા, રહે બાલુંદ્રા, તાલુકા અમીરગઢનો છે. તેણે પોતાના લેપટોપ અને બાકીના સિક્કાઓનો ઉપયોગ કરી અને આવા ખોટા કાગળ બનાવતા હતા અને ત્યારબાદ લોકોને આપી અને પૈસા પડાવવાનું કામ કરતા હતા. પોલીસે એમને કોર્ટમાં રજૂ કરેલા છે અને તેમના અમને રિમાન્ડ બી મળેલા છે. રિમાન્ડ દરમિયાન અમે લોકો આની સાથે બીજા કોણ સાથીઓ સાથે સામેલ હતા અને કેવી રીતના પદ્ધતિથી લોકોને બેવકૂફ બનાવી અને આ કાવતરું ઘડતા હતા તે સંપૂર્ણ વસ્તુઓનો પર્દાફાશ કરવામાં આવશે અને આ પ્રકારની કાયદાકીય કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે.